આજ રોજ સાગબારા તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી નર્મદા અને કમિશનર શ્રી ગાંધીનગરને ઉદ્દેશીને લખવામાં આવેલ આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારીને સુપરત કરવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે કોલવાણ રાણીપુર ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી કાજી જૈનુલાબેદીન એક નિષ્ઠાવાન અને રેગ્યુલર કર્મચારી હતા. તેમને નાના મોટા પ્રજાના કાર્યો ઘરે ઘરે જઈને બી કરતા હતા અને રેગ્યુલર હતા. કોઈ નાગરિક તેમને ફોન કરે તો તરત રિસીવ કરતા હતા અને કોઈ દિવસ ભૂલે ચૂકે ફોન રિસીવ કરતા રહી જાય તો પાછો રિપ્લાય ફોન કરતા હતા. પરંતુ પ્રાપ્ત માહિતી અનુસાર તેની અચાનક બદલી થતાં ગ્રામજનો ઘણા દુઃખી થયા છે અને નારાજ થયા છે. જે બાબતે ગામજનોનું કહેવું છે કે તલાટી કમ મંત્રી એક વર્ષ ઉપરથી નોકરી કરી છે, તેમણે ઘણી સંદિગ્ધ સેવા આપી છે અને લોકચાહના મેળવી છે, તેથી ગ્રામજનો નારાજ થયા છે. ગ્રામજનોનું કહેવું છે કે તલાટી કમ મંત્રી જૈનુલાબેદીન કોઈ દિવસ ખોટું ચલાવતા ન હતા અને ખોટું કરતા ન હતા, પરંતુ કોઈ રાજનીતિક હિન્નાખરીના કારણે તેમની બદલી કરવામાં આવી છે. કારણ કે કેટલાક પ્રતિનિધિઓ અને કોન્ટ્રાક્ટરોને તે કામકાજમાં કચાશ હોય તો તેને સહકાર આપતા ન હતા, તે કારણે તેના માટે અડચણરૂપ હતા, પણ હજારો લોકોને તે માફક આવતા હતા. તે કારણે તેમની રાજકીય કિન્નાખોરીથી બદલી કરવામાં આવી છે, તેથી ગ્રામજનો ઘણા નારાજ થયા છે. તે બાબતે આવેદનપત્રમાં ગ્રામજનોએ જણાવ્યું છે કે કેટલાક પ્રતિનિધિઓ સત્તાનો ગેરઉપયોગ કરી રહ્યા છે, તે પોતાના ફાયદા માટે એક નિષ્ઠાવાન કર્મચારીને બદલી કરે છે, એ ગ્રામજનોને પોસાય એમ નથી. જેથી વહીવટીતંત્ર આના તરફ ધ્યાન આપે અને તાત્કાલિક કાજી જૈનુલાબેદીનની બદલી પર સ્ટે લગાવવામાં આવે અને જો આમ કરવામાં નહીં આવે તો ગ્રામજનો આંદોલન કરશે, તેની તમામ જવાબદારી વહીવટીતંત્રની રહેશે એવું ગ્રામજનોનું કહેવું છે. જે બાબતે આજે ઘણા લોકો નારાજ થયા છે, જેથી વહીવટીતંત્ર ધ્યાન આપે અને કોલવાણ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી જૈનુલાબેદીનની બદલી તાત્કાલિક રદ કરી તેને રાબેતા મુજબ ડ્યુટી પર ફરજ બજાવવામાં આવે અને કોલવાણ રાણીપુર ગ્રામ પંચાયત ફરીથી એમની સેવા મળી રહે એવી ગ્રામજનોની માંગ છે. અને જો આમ કરવામાં નહીં આવે તો જલદ આંદોલનની ધમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે.